ગોધરા તાલુકાના પઢીયાર ગામની ત્રણ આંગણવાડી સાવ જર્જરિત હાલતમાં. આ ખંડેરમાં કોઈ દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ? સરકાર ચાંદીપુરમ રોગની સામે પગલાં ભરી રહી છે તો બીજી બાજુ પઢીયાર ગામના માસૂમ બાળકોનું શિક્ષણ અને રહેઠાણ જોખમમાં. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના પઢીયાર ગામમાં છેલ્લા ઘણા સમયથી ત્રણ આંગણવાડી જર્જરિત હાલતમાં છે. નજરે જોનારને સાવ ખંડર લાગતી આંગણવાડી માટે સરકાર ક્યારે પગલાં ભરશે તે જોવાઈ રહ્યું છે. શું આવી રીતે ભણશે ભારતના ભવિષ્યના નાગરિકો? પઢીયાર ગામની અંદર ત્રણ આંગણવાડી આવેલ છે, જેમાં એક પઢીયાર મુખ્ય, એક બે કરણના મુવાડા પઢીયાર બે, ત્રણ અંદરના મુવાડા પઢીયાર ત્રણ. આ ત્રણેય આંગણવાડી છેલ્લા દસ વર્ષથી જર્જરિત હાલતમાં છે. આ અંગે ગ્રામજનોએ લાગતા વળગતા સત્તાધીશોને લેખિત અને રૂબરૂ અનેક રજૂઆતો કરી, તેમ છતાં આ રજૂઆતને કોઈ ધ્યાન આપતું નથી. બાળકો હાલ ગામમાં આવેલ મકાનોમાં ભાડે રહી ભણે છે. આ મકાનોમાં બાળકો માખી મચ્છરનો ભોગ બને છે. આ સ્થિતિમાં કોઈ ગંભીર રોગ થશે તો જવાબદાર કોઈ? તેમાં પણ ભાડાના મકાનમાં અનેક અગવડતા પડતી હોય છે, પૂરતી જગ્યા મળતી નથી. અમુક ઘર લીપણવાળા હોય છે, ત્યાં ઝેરી જીવજંતુઓ આવી કરડે તો તે માટે જવાબદાર વ્યક્તિ કોણ? હાલ ચોમાસાની ઋતુ છે, જેમાં અત્યારે ચાંદીપુરમ જેવા વાયરસનો બાળકોમાં ફેલાવો થાય છે. આંગણવાડીના આંગણમાં જ ખૂબ કાદવ કીચડ ભરાઈ રહે છે, તો બાળકો બીમાર પડવાની શક્યતાઓ રહેલી છે. ગ્રામજનોની માંગ છે કે છેલ્લા દસ વર્ષની ખંડેર હાલતમાં પડી રહેલ આંગણવાડી યુદ્ધના ધોરણે નવી બનાવવામાં આવે, જેથી સાહિત્ય બાળકો તેમજ આંગણવાડી કાર્યકરોને એક ઘરથી બીજે ઘર બાળકોને ભણવા ભણાવવા ભટકવું ન પડે. જો આ બાબતે સરકાર અને સત્તાધીશો કોઈ ઇમરજન્સી ઇનરની નહીં લે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવું ગામ લોકોનું બયાન છે.
આંગણવાડી કાર્યકર, પઢીયાર બે, કરણના મુવાડા. મારી આંગણવાડી કેટલા વર્ષથી જર્જરિત છે અને બાળકોને બેસવાની બહુ જ અગવડ પડે છે. આ ઘેરથી પેલા ઘેર લઈ જવા પડે છે અને તો ભાડા ભાડા માટે બી પણ જગ્યાઓ, ઘરો મળતા નથી, તો મારે બાળકો કઈ બેસાડવા?
આ અંગે રજૂઆત કરી તમે કોઈ જગ્યાએ?
આ અમે કેટલી વાર રજૂઆત કરી છે, છતાં હજુ કંઈ પણ કાર્યવાહી થયેલ નથી.
શું માંગ છે તમારી?
આંગણવાડી બનાવવા માટે
નવી આંગણવાડી.
મારી એક જ માંગ છે કે અમારી આંગણવાડી બનાવી આપવા માટે. આપ સોલંકી લીલાબેન અમરસિંહ, હોદ્દો આંગણવાડી કાર્યકર.
શું નામ તમારું? હોદ્દો?
એ નવી આંગણવાડી બનાવવા માટે અમે રજૂઆત કરી રહ્યા છીએ. આંગણવાડી કેન્દ્ર પઢીયાર ચાર. આજે દસ વર્ષથી અમે આંગણવાડી જર્જરિતના ઠરાવ પણ આપ્યા છે, તેમ છતાં આંગણવાડી નવી બનતી નથી. અને અમે ગામમાં અલા મકાન ભાડાના મકાનમાં બેસીએ છીએ તો તે લોકોને તકલીફ પડે તો પાછા એ મકાન ખાલી કરાવે, એમ કરતાં કરતાં અમે ચારથી પાંચ મકાનો બદલ્યા છે અને નવી આંગણવાડી બનાવવા માટે હું આજે રજૂઆત કરું છું.
બાળકોને તકલીફ પડી રહી છે ભણવા માટે?
બાળકોને બાળકોને ભણવા માટે, બેસવા માટેની બહુ તકલીફ પડે છે, એટલે નવી આંગણવાડી બનાવવા માટે રજૂઆત કરું છું અને મારી માંગ છે.
માંગ છે તમારી? શું નામ તમારું?
અમીન કૈલાસબેન કિશોરભાઈ, આંગણવાડી કાર્યકર.
હોદ્દો?